નવસારીમાં દિવાળીના તૈયારીની પૃષ્ઠભૂમિમાં એલ.સી.બી.ની ટીમે જ્યારે બોરિયાચ ટોલનાકા નજીક ગેરકાયદેસર દારૂ વિરુદ્ધ મોટી કાર્યવાહી હાથ ધરી છે. નાકાબંધી દરમિયાન મહિન્દ્રા બોલેરો પિકઅપમાંથી ભારતીય બનાવટની વિદેશી વિસ્કી અને ટીન બિયરની કુલ 2160 બોટલો, દારૂનું કુલ રૂ. 9.64 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો, જેમાં 4.59 લાખનો મુદ્દામાલ પ્રોહિબિશન મુદ્દામાલ પણ સામેલ છે. આમાં એક શખ્સને ઝડપી પણ લેવામાં આવ્યો છે, જેમની પાસેથી સમગ્ર દારૂ તથા વાહન કબજે કરી લેવામાં આવ્યું છે. એલસીબીની આ કામગીરી સ્થાનિક લોકો માટે દારૂની ગેરકાયદેસર હેરાફેરી સામે કડક સંકેતરૂપ બની રહી છે. વધુ તપાસ નિકટની ભવિષ્યમાં આગળ વધારી લેવામાં આવી રહી છે.